અમદાવાદના વાડજ વિસ્તારમાં એનડીપીએસના ગુનામાં નિર્દોષ વ્યક્તિને ફસાવવાના ઈરાદે રચાયેલી ગંભીર સાજિશનો વાડજ પોલીસે ભેદ ઉકેલ્યો છે. અલ્ટ્રાઝોલમ ડ્રગ્સનો પાવડર ઇકો કારમાં મૂકી ખોટી રીતે ડ્રગ્સ કેસ બનાવવાનો પ્રયાસ કરનાર બે આરોપીઓને પોલીસે ઝડપી લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અમદાવાદ શહેરના વાડજ પોલીસ સ્ટેશનમાં તારીખ 4ના રોજ પ્રદ્યુમન લુહારે પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરીને ઇકો કારમાં શંકાસ્પદ પાવડર હોવાની માહિતી આપી હતી. આ કંટ્રોલ મેસેજના આધારે વાડજ પોલીસની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. ફોન કરનાર પ્રદ્યુમન લુહારે પોલીસને ઇકો કારમાંથી શંકાસ્પદ પાવડરની 10 પડીકીઓ શોધી આપી હતી અને કારના માલિક સામે કાર્યવાહી કરવાની માંગ કરી હતી. પરંતુ સમગ્ર ઘટનામાં પ્રદ્યુમન લુહારની ભૂમિકા શંકાસ્પદ લાગતા વાડજ પોલીસે આ મામલે જોગવાઈ મુજબ ગુનો નોંધ્યો અને ઊંડાણપૂર્વક તપાસ કરી હતી. તપાસ દરમિયાન ચોંકાવનારો ખુલાસો થયો છે કે પ્રદ્યુમન લુહારે પોતાના ઓળખીતા મિત્ર સંજય ઉર્ફ ડીડીઓ લુહાર મારફતે ગાડીના માલિકને ડ્રગ્સના ખોટા કેસમાં ફસાવવાના ઈરાદે અલ્ટ્રાઝોલમ ડ્રગ્સના પાવડરની પડીકીઓ ઇકો કારમાં મુકાવી હતી. વાડજ પોલીસે ઝડપી અને ખંતપૂર્વક તપાસ કરી આ ગુનાહિત કાવતરાનો ભેદ ઉકેલીને સદર બનાવમાં સંડોવાયેલા પ્રદ્યુમન લુહાર અને સંજય ઉર્ફ ડીડીઓ લુહારને ઝડપી લીધા છે. પોલીસે બંને આરોપીઓ સામે એનડીપીએસ સહિતની ગંભીર કલમો હેઠળ કાર્યવાહી હાથ ધરી છે.
તારીખ 4 એપ્રિલ 2025ના રોજ વાડજ પોલીસ સ્ટેશન ખાતે એક માહિતી મળે છે કે દૂધનાથ મહાદેવ મંદિર પાસે એક ઇકો ગાડી છે, જેનો રજિસ્ટ્રેશન નંબર છે GJ 1 HY 5232. આમાં કંઈક શંકાસ્પદ વસ્તુ પડી છે, એ બાબતની માહિતી વાડજ પોલીસ ઇન્સ્પેક્ટરને આપવામાં આવે છે. જેના આધારે વાડજ પોલીસ જે શંકાસ્પદ ઇકો ગાડી જે પડી છે ત્યાં જાય છે અને માહિતી આપનાર જે વ્યક્તિ હતો તેમનું નામ હતું પ્રદ્યુમન સન ઓફ ધુડાભાઈ લુહાર. એ વ્યક્તિએ કંટ્રોલ રૂમ તથા પોલીસ ઇન્સ્પેક્ટર વાડજને જાતે કોલ કરી અને આ માહિતી આપવામાં આવેલ હતી. ત્યારબાદ વાડજ પોલીસ જે બનાવવાળી જગ્યાએ જાય છે અને ઇકો ગાડીને ચેક કરે છે, પરંતુ ઇકો ગાડીમાં કોઈ શંકાસ્પદ વસ્તુ ચેક કરતા મળી આવે નહીં. જે તે સમયે માહિતી આપનાર વ્યક્તિ પણ એ બનાવવાળી જગ્યાએ હાજર હતા.
ઇકો ગાડીમાં કોઈ શંકાસ્પદ વસ્તુ ન મળવાથી માહિતી આપનારે પોતે ઇકો ગાડી ચેક કરી અને શંકાસ્પદ વસ્તુ જે સંતાડેલી હતી ગાડીમાં તે જાતે જ શોધીને કાઢી આપી હતી. ગાડીના માલિક હતા ગોપાલભાઈ ઝવેરભાઈ લુહાર. ગાડી માલિક અને માહિતી આપનાર બંને સગા થાય છે અને તેઓને ઘણા સમયથી કૌટુંબિક ઝઘડાઓ પણ ચાલે છે. હવે જે તે ટાઈમે આ શંકાસ્પદ વસ્તુ શું છે તો એ બાબતે તપાસ કરતા એક 10 પડીકીઓ મળી હતી ગાડીમાંથી, જે માહિતી આપનારે જ ગાડીમાંથી શોધી આપી હતી. એ 10 પડીકીઓ જે તે ટાઈમે આપણે એફએસએલ લેબોરેટરીમાં મોકલવા સારું, શંકાસ્પદ છે કે નહીં એ માટે વેરીફાઈ કરવા માટે જે તે સમયે આપણે જાણવા જોગ વાડજ પોલીસ સ્ટેશન જાણવા જોગ નંબર 32/25 દાખલ કરી હતી અને એ પડીકીઓને એફએસએલમાં મોકલી હતી. ત્યારબાદ જાણવા જોગની વધુ તપાસ કરી તો જાણવા મળ્યું કે આ જે માહિતી આપનાર છે તેઓનો મિત્ર છે સંજય ઉર્ફે ડીડીઓ દેવરાજભાઈ લુહાર, એના મારફતે આ ઇકો ગાડીમાં આ શંકાસ્પદ પડીકીઓ પ્લાન્ટ કરવામાં આવી હતી અને એફએસએલ રિપોર્ટમાં એ પડીકીઓમાં રહેલો શંકાસ્પદ જથ્થો હતો જે પાવડરનો, એ આલ્પ્રાઝોલમ નામનો એનડીપીએસ કાયદામાં પ્રતિબંધિત ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો હતો એવું એફએસએલમાંથી આપને રિપોર્ટ મળ્યો. વધુ તપાસ કરી અને સંજયની પૂછપરછ કરી, એમાંથી જાણવા મળ્યું તો સંજયે કબૂલાત કરી હતી પોલીસ સમક્ષ કે આ જથ્થો જે છે એ મને આ માહિતી આપનાર છે પ્રદ્યુમન ધુડાભાઈ લુહાર, એમણે આ ઇકો ગાડીમાં પ્લાન્ટ કરવા માટે જણાવેલું હતું, જેથી મેં આ ગાડીમાં ગોપાલભાઈ ઉપર એનડીપીએસનો કેસ થાય એ માટે મેં જથ્થો મૂક્યો હતો. ત્યારબાદ આપણે આ સંજયનો આપણે એલવી ટેસ્ટ કરવામાં આવ્યો હતો એફએસએલમાં અને ત્યાં એમણે સ્વીકાર્યું હતું કે આ પ્રદ્યુમને જે મને 10 પડીકી આપી હતી એ જ મેં ગાડીમાં સંતાડીને મૂકી દીધી હતી. ત્યારબાદ પ્રદ્યુમન જ માહિતી આપે છે કે ગોપાલભાઈની ઇકો ગાડીમાં આ શંકાસ્પદ જથ્થો પડેલો છે, તો જેથી કાયદેસર કાર્યવાહી કરવામાં આવે. જેથી જે તે ટાઈમે આપણે થોડું વાડજ પોલીસને શંકાસ્પદ વસ્તુ લાગી, જેથી જાણવા જોગ દાખલ કરી અને એ જાણવા જોગની તપાસમાં આખા પ્લાન્ટિંગ ડ્રગ્સનો કેસનો પર્દાફાશ કર્યો, જે આધારે વાડજ પોલીસ સ્ટેશનમાં 30/2026ના ફર્સ્ટ ગુના નંબરના આધારે એનડીપીએસની કલમ 22A, 8C અને 29 મુજબ ગુનો દાખલ કરી બંને આરોપીઓને આપણે અરેસ્ટ કરવામાં આવ્યા છે અને હાલ આગળની તપાસ ચાલુ છે.
સાહેબ, આ ડ્રગ્સનો જથ્થો ક્યાંથી લાવ્યા હતા અને કેટલા સમય પહેલા ઇકોમાં કઈ રીતે પ્લાન કર્યો એને?
આ ડ્રગ્સનો જથ્થો ક્યાંથી લાવ્યા એ હાલ આરોપીઓ પોલીસ કસ્ટડીમાં છે અને એની તપાસ હાલ ચાલુ છે. એ બાબતે હાલ જણાવી શકાય તેમ નથી, પણ જે સંજય ઉર્ફે ડીડીઓ છે એના નિવેદનમાં આપણે જણાવ્યું છે કે એ જથ્થો આ જે બનાવના થોડા સમય પહેલાં જ ઇકો ગાડીમાં પ્લાન્ટ કરવામાં આવ્યો હતો.
એટલે પેસેન્જર બનીને પ્લાન કર્યો તો કઈ રીતે કે
નહીં, એ એક જ જ્ઞાતિના છે અને ઓળખીતા છે. એ આધારે સંબંધના નાતે ગાડીમાં બેસી અને ઓળખીતા હોવાના નાતે એણે ગાડીમાં જથ્થો સંતાડી દીધો હતો.
સાહેબ, બંને વચ્ચે.
આ બંને પ્રદ્યુમન લુહાર તથા ગોપાલભાઈ લુહાર બંનેને કૌટુંબિક સંબંધો પણ છે અને સગા થાય છે, જેથી એ લોકોને વર્ષોથી બંને પરિવારો વચ્ચે નાના નાના કૌટુંબિક ઝઘડાઓ ચાલતા આવે છે. એ અગાઉના નિવેદનોમાં પણ જણાઈ આવેલ છે. આરોપી બંને એક જે સંજય છે એ મજૂરી કામ કરે છે તથા આ જે પ્રદ્યુમન છે એ ઇલેક્ટ્રિકનું કામ કરે છે. આમાં આગળની તપાસ છે, જે 1.950 મિલીગ્રામનો કિંમત 19,900નો જે એનડીપીએસનો આલ્પ્રાઝોલમ ડ્રગ્સનો જે જથ્થો છે એ આરોપીઓ ક્યાંથી લાવ્યા એ બાબતે તપાસ ઊંડાણપૂર્વક કરવાની કાર્યવાહી હાલ ચાલુ છે.
Chirag Soni, Divyang News, Ahmedabad.